Welcome back to my YouTube channel. કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. તો અત્યારે વાગવામાં થયા છે 11 ને આજે બહુ લેટ થયું છે વ્લોગ સ્ટાર્ટ કરવામાં, કેમ કે આજે બહુ મોડી ઉઠી હતી ને એટલા માટે. ને મારી પાછળ છે આ છે પંખી ઘર અને અહીંયા છે લીમડો. તમને બતાવું, અહીંયા હું ક્યારેક ક્યારેક ફોટોશૂટ કરું છું, જેમ ઇન્સ્ટાગ્રામની અંદર તમે જોઈ શકો છો, ક્યારેક ફોટો ત્યાં જ શૂટ કરું છું. મારી આઈડી છે ઇન્સ્ટાગ્રામની અંદર Nirali Jani 21. અને હું તમને મીઠો લીમડો અને બધું બતાવું શું શું છે. આ છે મીઠો લીમડો, આ છે સીતાફળનું ઝાડ, આ ફુદીનો છે અને અહીંયા વાયુ છે, આ મરચાંનો છોડ છે, આ મનીવેલ છે. હમણાં હું નહીં નાહી ને તો મારા હેર એકદમ ભીના ભીના હતા, તો અત્યારે હું કરું છું હેર ડ્રાય અને પછી રેડી થઉં છું. અને આજે સાડી પહેરી અને મસ્ત રીલ્સ ને ફોટોશૂટ કરવાની છું, એટલા માટે તૈયાર થઈ જાઉં ફટાફટ. તો અત્યારે કરું છું હેર ડ્રાય. ઘરે ઘરે આવું નાટક કોણ કરે છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને અત્યારે વિડીયો ઉતારે છે મારી મમ્મી. જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો કોમેન્ટમાં શું કરવાનું કહેશો? તો આજે મસ્ત ફોટોશૂટ કરવાની, રીલ્સ કરવાની, આ બધી જ આજે ઈચ્છા થઈ ગઈ. અને તમને મેં કીધું એ રીતે ઇન્સ્ટાગ્રામમાં જઈ અને Nirali Jani 21 follow કરી લેજો, તો તમને પણ રીલ્સ ને ફોટોઝ જોવા મળશે. તો અત્યારે મમ્મી મારા હેર છે ને એ સ્ટ્રેટ કરી છે મશીનથી. Thank you mummy. તો આજે છે પૂનમ અને મમ્મી પૂનમ કરે છે એટલે બનાવી છે આજે મમ્મી મોરૈયાની ખીચડી. અને આજે કહેવાય ને કે મોટી પૂનમ છે, ભાઈની બેન જમે કે રમે એટલે બધી બહેનો ભાઈ માટે પૂનમ કરતી હોય છે. જસ્ટ મને આજે ખબર નથી એટલા માટે મેં નાસ્તો કરી લીધો છે. અને આજે મેં નથી કરી પૂનમ, પણ જયું આજે પૂનમ છે તો હેપી પૂનમ.
તો જમવાનું ને બધું થઈ ગયું, કામ પણ પતી ગયું અને વ્લોગ લેવાનું પણ ભૂલાઈ ગયું. રીલ્સ જો કે શૂટ ના થઈ, કેમ કે મમ્મી જમવા માટે બોલાવતી હતી ને એટલે. પણ ફોટા મસ્ત મસ્ત પાડી દીધા છે અને તમારે જોવા હોય તો મેં જે આઈડી કીધી એમાં ઇન્સ્ટાગ્રામમાં ખોલશો એટલે તમને જોવા મળશે મારા ફોટા. અને બસ હવે થોડીક વાર સૂઈ જઈએ અને પછી ઉઠી અને મંદિરનું કામ ચાલુ કરીશું. તો 4:30 ઉઠ્યા અને મમ્મી એમના માટે ચા બનાવી હતી. જો કે હું ચા પીતી નથી એટલે એમને ચા નાસ્તો કર્યો અને મેં એકલો નાસ્તો કર્યો છે. અને મમ્મીએ અને મેં બંને ભેગા થઈ અને અહીંયા મંદિરનું સાફ સફાઈ કરી, કચરા પોતા કરી દીધા છે. અને મમ્મી અત્યારે દીવા ભરે છે અને પપ્પા બનાવે છે તોરણ. મોટું આમ આખા મંદિરમાં મારવા માટે તોરણ બનાવે છે. તો 200માં થોડાક જ બાકી છે, તો ફટાફટ મને સબસ્ક્રાઈબ કરો અને 200 કમ્પ્લીટ કરી દો. પછી આપણે રાખીશું 300, 400, ધીરે ધીરે કરી અને મારા વધી જશે. તમારા સપોર્ટના લીધે જ વધશે. અને thank you so much કે 100 કમ્પ્લીટ કર્યા છે. અને હવે 200નો ટાર્ગેટ છે કે ફટાફટ તમે સબસ્ક્રાઈબ કરો, જેને નથી કર્યું એ જલ્દી જઈ અને સબસ્ક્રાઈબ કરી દે. અને હું ધાબા ઉપર આવી તો મને તો એક વસ્તુ જોવા મળી, જે અત્યારે તમને ખબર નહીં દેખાતું હોય કે નહીં, because નથી દેખાતું. પતંગ ચગી રહ્યા છે અને આ બાજુથી ને આ બાજુથી ચીસો પાડી રહ્યા છે બધા. તો અહીંયા તો બહુ ઓછું છે, પણ તમારે ત્યાં ઉત્તરાયણનું કેવું માહોલ હોય છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કયા સિટીની અંદર વધારે ઉત્તરાયણનો, જો કે સુરતની અંદર, અમદાવાદની અંદર તો હોય જ છે, પણ ગામડાની અંદર બહુ ઓછું હોય છે. અને અમુક અમુક જગ્યાએ બધા ધાબે ચડેલા છે અને પાછળ વ્યૂ એટલો મસ્ત આવે છે. તો અત્યારે હું બનાવું છું મારી મમ્મી માટે ખાંડવી, કેમ કે મમ્મીને અને પપ્પાને બંનેને બહુ ભાવે છે. તો આ મમ્મી અલગ રીતે બનાવીએ છીએ અમે. તમને જો એની રેસીપી જોઈતી હોય તો કોમેન્ટમાં કહેજો, આપણે ફરી બનાવીશું અને આખી રેસીપી મૂકીશું એની ખાંડવીની. તો આ રીતે કઢાઈમાં જ બનાવીએ છીએ. તો પછી અહીંયા પાથરી દઈશું. સરસ બેટર બની અને રેડી છે. ઓછું થશે તો મસ્ત બની જશે.
તો ખાંડવી બની ગઈ છે ને તમને બતાવું, વઘાર બતાવવાનો હતો પણ રહી ગયો. ખાંડવી સરસ બની ગઈ છે, તમે જોઈ શકો છો. ખાવાનું જમી લીધું છે અને બધું કામ પતી ગયું છે. તો તમને આજનો વ્લોગ કેવો લાગ્યો છે, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જય શ્રી કૃષ્ણ.